સુરત જિલ્લાની મહુવા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડેલી કાર છોડવા બદલ પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા કોન્સ્ટેબલને એસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો છે. મહુવા પોલીસ પથકના પોલીસ કોન્સ્ટેબલ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા ગાડી છોડાવવાના મુદ્દે પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં આબાદ રીતે ઝડપાઈ જતા પોલીસ બેડામાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. મહુવા પોલીસના હદ વિસ્તારમાં ગેરકાયદે દારૂના જથ્થા સાથે એક મારુતિ સ્વિફ્ટ મોટર કાર પણ અટકાવાઈ દેવાઈ હતી. પોલીસે ઝડપેલા દારૂના જથ્થા સાથે બુટલેગરને પણ અટકાયતમાં લીધો હતો. જે પ્રકરણમાં મહુવા પોલીસ પથકના અનામ પોલીસ કોન્સ્ટેબલ બુધાલાલ હેમુભાઈ માધર સમક્ષ બુટલેગરની પત્નીને પોતાના ઝડપાયેલા વાહનને છોડી દેવા વિનંતી કરતા પોલીસ કોન્સ્ટેબલ બુધાલાલ માધરે વાહન છોડવા માટે રૂપિયા એક લાખની માંગણી કરી હતી. રકઝકના અંતે રૂપિયા પચાસ હજારમાં સોદો નક્કી કર્યો હતો. બુટલેગરની પત્ની પૈસા આપવા માંગતા ન હોય જેથી તેને એન્ટી કરપ્શન બ્યુરોને સંપર્ક કરી ફરિયાદ કરી હતી. એન્ટી કરપ્શન બ્યુરો સુરતના મદદનીશ નિયામક આર આર ચૌધરીના માર્ગદર્શન સાથે એસીબીના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ચૌહાણ તથા તાપી મહિલા પીઆઈ એસ એસ ચૌધરી દ્વારા છટકું ગોઠવતા મહુવા એસટી બસ સ્ટેશનના ટોયલેટ બોક્સની બાજુમાં પગથિયા પાસેથી પોલીસ કોન્સ્ટેબલ બુધાલાલ માધન રૂપિયા પચાસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો છે.
ગઈકાલે એસીબીમાં જાગૃત નાગરિકથી એક ફરિયાદ મળેલી કે મહુવા પોલીસ સ્ટેશન બુધાલાલ માધર નામના એક પોલીસ કોન્સ્ટેબલના હોય દારૂના ગુનામાં પકડાયેલ આરોપીની સ્વિફ્ટ કાર છોડવાના અવેજ પેટે રૂપિયા પચાસ હજારની લાંચની રકમની માગણી કરેલી, જે અંતર્ગત એસીબીથી છટકું ગોઠવવામાં આવેલ, જેઓ રૂપિયા પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયેલ છે અને તેઓની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, આ આરોપી કઈ રીતે આ સમગ્ર આના સંપર્કમાં આવ્યો હતો, કઈ રીતે આખું આ ગોઠવાયું?
દારૂના ગુનામાં આરોપી આ કામના દારૂના ગુનામાં પકડાયેલ આરોપી હતા. તેઓની કાર એ પોલીસ સ્ટેશનમાં જમા હતી. એ આરોપી જ્યારે પોલીસ સ્ટેશન હતા એ દરમિયાન આ લોકોના સંપર્કમાં, ફરિયાદીના સંપર્કમાં આવેલા, એ રીતે સંપર્ક થયેલો અને કાર છોડવા પેટેના અવેજના જ પૈસાની માગણી કરેલી.
હા તો સુરત જિલ્લા મહુવાનો લાંચિયો પોલીસ કોન્સ્ટેબલ પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. અન્ય લાંચિયા પોલીસ કર્મચારીમાં ફફડાટ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.